Bharuch તાલુકાના કંથારિયા ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી મદ્રસા મસ્જિદના હિસાબ કિતાબ મામલે વકફ બોર્ડમાં ફરિયાદો થતા વકફમાં અધિકારીઓના ભેદી મૌનને લઈને હવે આ મામલો મારામારી સુધી પહોંચી ગયો છે અને ફરિયાદી પક્ષ તથા જેઓ સામે ફરિયાદ થઈ છે તેઓ વચ્ચે મારામારી થતા હવે સામ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
Bharuch તાલુકામાં આવેલા કંથારિયા ગામની મદ્રેશાના હિસાબ કિતાબને લઈને છેલ્લા કેટલાક સમયથી ગામમાં બે જૂથ વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે. ભૂતકાળમાં પણ મદ્રેસાના હિસાબને લઈને તકરારો થઈ છે. દરમિયાનમાં ગઈકાલે પુનઃ મદ્રેસાની ટ્રસ્ટની ઓફિસમાં બંને પક્ષના તકરાર થયા બાદ ઝપાઝપી થઈ, જે બાદ મસ્જિદ ચકલા પાસે પુનઃ ધીંગાણું સર્જાયું. પિંગાણામાં બંને પલ્લે કુલ 2થી વધુ લોકોની ઇજાઓ થઈ. ઘટનાને પગલે બંને પક્ષે ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bharuch તાલુકાના કંથારિયા ગામે ખાનજી સ્ટ્રીટ ખાતે રહેતા સુહેલ ગુલામ અહેમદ પટેલ શહેરના મુનશી પ્લાઝા શોપિંગમાં મિસ્ટર અકુબત નામની દુકાન ચલાવે છે. ગઈકાલે તેઓ સવારના સમયે તેમના પિતા ગુલામ અહમદ ઉમરજી, ઇકબાલ આદમ અકુબત તેમજ મોહમ્મદ સુલેમાન કોઠિયા, સરફરાઝ મોહમ્મદ કોઠિયા તથા આરિફ મોહમ્મદ કોઠિયા તેમના ગામની મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ કંથારિયાની ઓફિસમાં બેસીને હિસાબના ચોપડા જોઈ રહ્યા હતા. તે વેળા ટ્રસ્ટના પ્રમુખ મૌલવી ઇસ્માઇલ સોજરા ત્યાં આવી પહોંચ્યા. તેમણે અચાનક અપશબ્દો ઉચ્ચારી "તમે અહીંયાથી નીકળી જાઓ, તમને મસ્જિદ મદ્રેસાનો હિસાબ નહીં મળે" તેમ કહી પોતાના પુત્ર સરફરાઝ, કે જે મદ્રેસા ટ્રસ્ટમાં ઉપપ્રમુખ છે, તેને ફોન કરતા તે પણ આવી પહોંચ્યા. તેણે પણ તેમને હિસાબ નહીં મળે તેવી ધમકી આપી. "ગયા વખતે તો તમે બચી ગયા, આ વખતે નહીં બચો" કહી તેના સાગરીતો ઇદ્રીસ ઇબ્રાહિમ સોજરા, ઇકરામુલ ઇબ્રાહિમ સોજરા, ઇઝમામ ઇબ્રાહિમ સોજરા, ઇમ્તિયાઝ ઇબ્રાહિમ સોજરા તેમજ ઇબ્રાહિમ યુસુફ સોજરાને બોલાવી તેમની સાથે તકરાર કરી હતી. આ ઘટનામાં સામે પલ્લે નોંધાયેલી ફરિયાદમાં ગામના કુજી સ્ટ્રીટમાં રહેતા મૌલવી ઇસ્માઇલ યુસુફ સોજરા નામની મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે સેવા આપે છે અને મદ્રેસામાં બાળકોને ધાર્મિક શિક્ષણ આપે છે. ટ્રસ્ટની ઓફિસે આવતા તેમના ગામના આરીફ મોહમ્મદ કોઠિયા, સરફરાઝ મોહમ્મદ કોઠિયા, મોહમ્મદ સુલેમાન કોઠિયા, સુહેલ ગુલામ અકુબત, ઇકબાલ આદમ અકુબત તેમજ ગુલામ ઉમરજી અકુબત ઓફિસમાં બેઠા હતા અને ટ્રસ્ટના સેક્રેટરી અફઝલ પાયા સાથે ટ્રસ્ટનો હિસાબ કિતાબ માંગતા હતા. જોકે મૌલવી ઇસ્માઇલ સોજરાએ તેમને તમામ હિસાબ મસ્જિદના બોર્ડ પર લગાવેલા છે તેવું કહી તેના પુત્ર સરફરાઝ સોજરાને બોલાવી મોહમ્મદ સુલેમાનને માર મારતા આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે તેમણે આરિફ મોહમ્મદ કોઠિયા, સરફરાઝ મોહમ્મદ કોઠિયા, મોહમ્મદ સુલેમાન કોઠિયા, સુહેલ ગુલામ અકુબત, ઇકબાલ અહમદ અકુબત અને ગુલામ ઉમરજી અકુબત સામે ફરિયાદ નોંધાવી હતી. જોકે આ મામલે બંને તરફે ફરિયાદ દાખલ થઈ છે.